ડ્રોનનો ભંડાર તમે જોઈ શકો છો. તો ગાંધીનગરની અંદર જે કૃષિ મેળો ચાલી રહ્યો છે એમાં ઘણા બધા ખેડૂતો મગફળીની સિઝન ચાલુ હોવાને કારણે અહીંયા આવી શક્યા નથી, પહોંચી શક્યા નથી. તો એની માટે આપણે આ પ્લેટફોર્મના માધ્યમથી માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો Khedutputra Gujarati પ્લેટફોર્મમાંથી આપ સૌ ખેડૂત પુત્રોને સાગર રાસડીયા ખેડૂત પુત્રના વંદન અભિનંદન. આપણી સાથે મિહિરભાઈ ખાસ કરીને એગ્રીવનમાંથી જોડાયેલા છે, એની સાથે વાર્તાલાપ કરીએ કે ભાઈ નવું નજરાણું આ જે લાવ્યા છે સ્કૂટર ઉપર, એ નવું નજરાણું શું છે, એની ખાસિયતો કેવી છે, એની આપણે માહિતી મેળવીએ.
નમસ્કાર.
તો મિહિરભાઈ તમે જણાવો.
સો ધન્યવાદ સાગરભાઈ, તમે આજે પણ તમે ઘણા બધા એગ્રીવનના ઇન્ટરવ્યુ લીધા છે. ગઈ ફેરી આપણે કૃષિ મેળામાં જોયું હતું જીએનએસએસ ટેકનોલોજી ડ્રોન, અને હવે આપણે તો અમારી પણ કંપની નવું ને નવું ઇનોવેશન કરતી રહે છે.
યસ,
અને હવે આજે તમે જોઈ રહ્યા છો 7 સ્ટાર છે, એટલે આ છે હાઈ પરફોર્મન્સ ડ્રોન.
okay, ઓકે,
તો હવે ખેડૂતોને અને જે રૂરલ ઓન્ટરપ્રિનર અમે ક્રિએટ કરી રહ્યા છીએ, એમની એક સમસ્યા હતી કે સાહેબ અમે બેટરી લઈ જઈએ છીએ, બેટરીથી 2 એકર કામ થાય છે, 3 એકર કામ થાય છે, વધુમાં વધુ 3.5 એકર કામ થાય છે, બેટરીના સેટ અમારે વધારે લઈને જવા પડે છે.
યસ, હા હા હા,
તો આ બાબતે એમના માટે અને બેટરીનો ખર્ચો વધી જાય છે, ટ્રાન્સપોર્ટેશન અને ખેતરમાં ચાર્જિંગ કરવાના પણ ઘણા ટાઈમ ઇસ્યુ હોય તો બેટરી ચાર્જ ક્યાં કરવા જવી.
યસ, હા હા, ઓકે, યસ યસ,
આ બધા પ્રોબ્લેમોને અમે એનું નિરાકરણ લાવવા માટે હવે અમે ટેકનોલોજી જે નવી ઇન્ટ્રોડ્યુસ કરી છે 7 સ્ટારમાં, કે જેમાં એક જ બેટરી ચાર્જથી ડ્રોન 7 એકર કામ કરે છે.
હમ,
એટલે આ ડ્રોન એવું ખાસિયત હાઈ પરફોર્મન્સ બનાવ્યું છે
યસ,
કે જે એક જ વાર બેટરી ચાર્જ કરો એટલે 7 એકર સુધીનું કામ આપે.
okay,
અને તમારે ખાલી એના એક્સ્ટ્રા 2 સેટ એટલે ટોટલ 3 સેટ હોય તો બેટરી ચાર્જ કરવાની જરૂર નથી, ઘરેથી charge કરીને નીકળ્યા મિનિમમ 21 એકરનું કામ તમે કરી શકો છો.
yes, ઓકે,
અને જો એક્સપિરિયન્સ પાયલટ હોય તો એ 8 એકર પણ આ બેટરીમાંથી કાઢી શકશે. તો આ બેટરી સોલિડ સ્ટેટ ટેકનોલોજી છે, ઓકે, અને જે 7S કહેવાય છે, તો આ લેટેસ્ટ ટેકનોલોજી જે અદ્યતન અત્યારની કહેવાય ઇન્ડિયામાં આ ટેકનોલોજી છે.
okay, હા,
એટલે ભારતનું સૌપ્રથમ ડ્રોન છે જે 7 એકરનું કામ આપી રહ્યું છે એક જ ચાર્જમાં. હવે અધૂરામાં પૂરું અમે આજે અત્યારે મોડલ જોઈ રહ્યા છો.
ઓકે, હા હા,
તો બીજો પ્રશ્ન હતો કે હવે ટ્રાન્સપોર્ટેશન ડ્રોનનું કેવી રીતના કરવું.
યસ યસ
તો ટ્રાન્સપોર્ટેશનમાં હવે ફોર વ્હીલર લઈને જાય, દરેક ખેતરમાં ગાડી જઈ ના શકે, અને બીજું છે કે ગાડી લઈને જાય એટલે એનો ખર્ચો વધી જાય.
યસ, 100%,
હવે જે રૂરલ ઓન્ટરપ્રિનર છે કે જે આજે 12,000 થી 15 હજારનો હપ્તો ભરીને ડ્રોન લઈ રહ્યો છે અમારી પાસેથી, હવે એના માટે ફોર વ્હીલર લાવવું એટલે બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું.
હા હા, 100%,
તો અમે હવે આ ઈવી લુના છે, એટલે આ લુના પણ છે એ પણ બેટરી ઓપરેટેડ છે.
ઓકે,
તો આ તમારા ખેતરમાં કે સિંગલ ફેઝમાં ચાર્જ થઈ જશે અને એની ઉપર અમે આ completely patented stand design કર્યું છે કે જેની ઉપર તમે ડ્રોન ફિટ કરી શકો છો, બેટરી સેટ મૂકી શકો છો, ચાર્જર મૂકી શકો છો અને સીટની અંદર બીજા તમે તમારા સ્પેર પાર્ટ કે નાના સાધનો મૂકી શકો છો.
okay, યસ, ઓકે,
તો આ ઈવી લુના 200 કિલોમીટરની રેન્જ આપે છે અને આનાથી હવે ડ્રોનની કિંમત એક 7 લાખ રૂપિયા થઈ ગઈ અને એની ઉપર હવે ગુજરાત સરકારની સબસિડી છે, ઓકે, આજે અમારે લકી ડ્રોની પણ સ્કીમ ચાલી રહી છે.
હા હા, યસ.
અને ઈવી લુના આ સેટઅપ સાથે, એટલે ડ્રોન પ્લસ આ ઈવી લુના, તો ઈવી લુનાનો 1,20,000 રૂપિયા જે એના સ્ટેન્ડ સાથેનો છે.
ઈવી લ્યુના.
એટલે ડ્રોન અને ઈવી લુના બંને કરીએ તો 8,20,000માં પડે.
હા હા
અને આની ઉપર 90% ફાઇનાન્સ અવેલેબલ છે.
ઓકે.
એટલે માત્ર ખાલી 10% ભરીને તમે આ બિઝનેસ ચાલુ કરી શકો છો.
ઓકે, જે ખેડૂતો એગ્રીવનના ડ્રોન વાપરે છે એની પાસે પણ આપણે આગળના સમયમાં રિવ્યુ લેવાના છીએ, એને કેવું રિઝલ્ટ મળે છે, એની કમાણી કેવી થઈ છે, એની તમામ માહિતી આપણે આગળના વિડીયોમાં માહિતી મેળવીશું. આવી રીતના ખેતીવાડીના અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ વિડીયો જોવા માટે જોડાતા રહો રમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.